વિરમગામ-ટાઉન પોલીસે વિરમગામ શહેરમાંથી વિદેશી દારૂની બોટલો સાથે શખ્સને ઝડપી પાડ્યો, અન્ય શખ્સ ફરાર. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના નીલકી બ્રિજ ફાટક નીચે વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ તેર, કિંમત રૂપિયા તેરસોના મુદ્દામાલ સાથે સુનિલભાઈ કાંતિભાઈ ઠાકોર રહે સામાસુરિયાને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય ચંદ્રસિંહ નામનો શખ્સ રેડ દરમિયાન નાસી છૂટ્યો હતો. વિરમગામ ટાઉન પોલીસે બંને શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.